અમદાવાદ પ્લેન ક્રેશના બીજા જ દિવસે એઆઈ એક્સપ્રેસની બેંકોક સુરત ફ્લાઇટના એન્જિનમાં થ્રસ્ટનો પ્રોબ્લેમ આવતા ફ્લાઇટ ટેક ઓફ થઈ શકી ન હતી, જેથી એકસો નેવું પેસેન્જરને ઉતારવા પડ્યા હતા. એઆઈ એક્સપ્રેસ આ ઓપરેશન માટે બોઈંગ સાતસો સાડત્રીસ મેક્સ આઠ એરક્રાફ્ટનો ઉપયોગ કરે છે. શુક્રવારે બેંકોક એરપોર્ટથી સાંજે ચાર પોઈન્ટ પિસ્તાળીસ કલાકે ટેક ઓફ થવાની હતી. ફ્લાઇટમાં પેસેન્જરો બેસી પણ ગયા હતા. જો કે ટેક ઓફ પહેલા ઇજનેરી ટીમે એન્જિનની તપાસ કરી તો થ્રસ્ટનો પ્રોબ્લેમ જણાયો હતો, જેથી તમામ પેસેન્જરોને ઉતારવા પડ્યા હતા. ત્યારબાદ ઇજનેરોની ટીમે ટેકનિકલ ખામી સુધારવાની કામગીરી હાથ ધરી હતી. મોડી રાત સુધી ફ્લાઇટના એન્જિનની થ્રસ્ટની ટેકનિકલ ખામી સુધરી ન હતી, જેને કારણે એકસો નેવું પેસેન્જરોનો પ્રવાસ બગડ્યો હતો.
અત્યારે સુરત વાળી ફ્લાઇટ છે, બેંકોક ટુ સુરત. અત્યારે આ જો બધા આપણા સુરત લેન્ડિંગની અંદર બેંકોક ફ્લાઇટવાળા હેરાન થાય છે. અત્યારે કોઈ રિસ્પોન્સ આપતા નથી. એ લોકો શું કરે છે કંઈ ખબર પડતી નથી અને અમારા પાસપોર્ટ એ લોકોએ સાચવી રાખ્યા છે.